જણાવી દઈએ, હાલ એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નવા યાર્ડના સામાજિક કાર્યકર વિરુદ્ધ પોલીસ ફરિયાદ થઈ છે. જણાવી દઈએ, આરોપી વિલ્સન સોલંકી દ્વારા પીડિતા પર વારંવાર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. યુવતી 15 વર્ષની હતી ત્યારથી શારીરિક સંબંધ બાંધતો હતો. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને મેડિકલ કરાવવામાં આવ્યા છે. આ હાલ એક મોટી અને મહત્વપૂર્ણ જાણકારી અમે તમને આપી રહ્યા છે, જેમાં આ એક જે મહત્વનું સમાચાર છે. જણાવી દઈએ, નવા યાર્ડના સામાજિક કાર્યકર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આરોપી વિલ્સન સોલંકી દ્વારા પીડિતા પર વારંવાર દુષ્કર્મ કરવામાં આવતો હતો. આરોપી વિલ્સન સોલંકી દ્વારા પીડિતા પર દુષ્કર્મ આચરવામાં આવતો હતો. યુવતી 15 વર્ષની હતી ત્યારથી શારીરિક સંબંધ બાંધતો હતો. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને હાલ મેડિકલ કરવામાં આવ્યા છે. આ હાલ જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, છાણી પોલીસે દુષ્કર્મ અને POCSO હેઠળ ફરિયાદ નોંધી છે. આ એક મોટા અને મહત્વપૂર્ણ જે જાણકારી અમે તમને આપી રહ્યા છીએ, આ મહત્વના સમાચાર છે. નવા યાર્ડના સામાજિક કાર્યકર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. જણાવી દઈએ, આરોપી વિલ્સન સોલંકી દ્વારા પીડિતા પર વારંવાર દુષ્કર્મ આચરવામાં આવતો હતો અને યુવતી 15 વર્ષની હતી ત્યારથી આ શારીરિક સંબંધ બાંધતો હતો. પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરીને હાલ મેડિકલ કરવામાં આવ્યો છે અને જણાવી દઈએ, છાણી પોલીસે દુષ્કર્મ અને POCSO હેઠળ ફરિયાદ દાખલ કરી છે. તો આ હાલ એક મોટા સમાચાર જે સામે આવી રહ્યા છે. જણાવી દઈએ, નવા યાર્ડના સામાજિક કાર્યકર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ એક ગંભીર મામલો છે. ગંભીર મુદ્દે આ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે આમાં જે દુષ્કર્મ અને POCSO હેઠળ આમાં ફરિયાદ નોંધી અને જે આરોપી છે તેની ધરપકડ પણ કરવામાં આવી છે.